પાટણમાં Dudhsagar ડેરી સામે પશુપાલકોનું સંમેલન યોજાયું હતું. દૂધ ઢોળે તે પહેલા પશુપાલકોની પોલીસે અટકાયત કરી. પશુપાલકોની પોલીસે અટકાયત કરી. પશુપાલકોના આંદોલન મામલે દૂધસાગર ડેરીના ડિરેક્ટરનું નિવેદન. તેમણે ડેરીને બદનામનો બદનામ કરવાનો આરોપ લગાવ્યો, સાથે જ ભાડૂતી માણસો બોલાવી સંમેલન યોજાતું હોવાનો પણ આરોપ મૂક્યો.
આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી? એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં.
કે જે પણ બહારથી પબ્લિક લાવવામાં આવે છે, કોઈ ડેરીનો અમારો પ્રમુખ, મંત્રી યા તો અમારા કોઈ સરકારી આગેવાને સહકારના પણ તેઓ નહોતા. અને ભાડૂતી માણસો દર વખત મિટિંગમાં આવું હારી જે પહેલાં બનેલું છે. આજે પણ જે માણસો આવ્યા છે એ બધા ભાડૂતી જ છે. અમારા ગામડામાંથી કોઈ પશુપાલક નથી આવ્યો, કોઈ કારોબારીના મંત્રી કે ડેરીના મંત્રી કોઈ આવ્યું નથી.
સમાચાર રાજકોટથી. ગૃહિણીઓ માટે રાહતના સમાચાર. તહેવારમાં તેલના ભાવમાં ઘટાડો. પાંચ દિવસમાં તેલના ભાવમાં પંચોતેર રૂપિયાનો ઘટાડો. સિંગતેલના ભાવ વીસો પચાસથી ત્રેવીસો રૂપિયા, કપાસિયા તેલનો ભાવ બાવીસો દસથી બાવીસો સાઠ રૂપિયા થયો છે. તહેવાર પહેલા ગૃહિણીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. ખાદ્ય તેલમાં પાંચ દિવસમાં પંચોતેર રૂપિયા ઘટ્યા. સિંગતેલના ડબ્બાનો ભાવ બાવીસો પચાસથી ત્રેવીસો વચ્ચે વેચાઈ રહ્યો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બાવીસો દસથી બાવીસો સાઠ વચ્ચે વેચાઈ રહ્યો છે. પામ તેલ બે હજાર પાંચથી બે હજાર દસના વચ્ચે વેચાઈ રહ્યો છે. નવી મગફળી, કપાસની આવક થતા ખાદ્યતેલના ભાવમાં ઘટાડો નોંધાયો. તહેવારોના સમયમાં ખાદ્યતેલના ભાવ ઘટતા ગૃહિણીઓ ખુશી વ્યક્ત કરી રહી છે.
જો અત્યારે આ સિંગતેલના ભાવ ઉતર્યા તો અમારા માટે બહુ સારા સમાચાર કહેવાય. અને અત્યારે જો દશેરા આવે છે, દિવાળી આવે છે, તો એના માટે.
અડાલજમાં લૂંટ વિથ મર્ડર કેસમાં મોટા સમાચાર. સાયકો કિલર વિપુલ